Junagadh માં સરકારી કન્યા શાળા નંબર 4 ખાતે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. 5મી સપ્ટેમ્બર એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ. આ દિવસને શિક્ષક દિવસ પણ કહેવાય છે. કન્યા શાળા ખાતે શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શિક્ષક બનાવવામાં આવ્યા અને શાળામાં અન્ય વિદ્યાર્થીઓને વિદ્યાર્થી દ્વારા જ અભ્યાસ કરાવવામાં આવ્યો. વિદ્યાર્થીઓને પણ શિક્ષક બનવું હોય તો કઈ રીતે શિક્ષક બની શકાય અને અભ્યાસ કરાવી શકાય તેને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું. શિક્ષક દિવસને લઈ વિદ્યાર્થીનીઓ શિક્ષક બની અને અંગ્રેજી સહિતના વિષયો અન્ય વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવ્યો હતો.
5મી સપ્ટેમ્બર એટલે કે શિક્ષક દિવસ. શિક્ષક દિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં આજે શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવેલી છે. તેમાં મેં પણ ભાગ લીધેલો છે અને ઘણા બધા વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધેલો છે. એમાં આજે મેં અમારા વિદ્યાર્થી મિત્રોને ગણિત વિશે ભણાવેલું હતું અને ધોરણ 8માં ભણાવેલું હતું અને મને ખૂબ જ આનંદ થયો કે મેં આજે ગણિત વિષય ભણાવ્યો અને એક હું શિક્ષક બની અને ભવિષ્યમાં પણ મને એમ જ છે કે હું એક શિક્ષક બનીશ અને બધા વિદ્યાર્થીઓને સારું ભણાવીશ.
5મી સપ્ટેમ્બર નિમિત્તે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણના જન્મજયંતિ અનુસાર આજરોજ અમારી શાળામાં શિક્ષક દિનની ઉજવણી માટે પૂર્વ તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થીઓને વર્ગ વાઇઝ વિષયની ફાળવણી કરી અને કેવી રીતે પીરિયડ લેવો, દરેક વિદ્યાર્થીને 25 મિનિટના પીરિયડની ફાળવણીના રૂપે શાળાની અંદર દરેક વર્ગની અંદર 7 પીરિયડની ફાળવણી કરવામાં આવી. આવી રીતે વિદ્યાર્થીઓને પણ શિક્ષક બની અને પોતે પણ પોતાની કારકિર્દી શિક્ષક બનવું હોય તો કેવો અનુભવ મેળવી શકાય એ માટે આજના દિવસે સ્માર્ટ બોર્ડના ઉપયોગ દ્વારા દરેક વિદ્યાર્થીઓએ સાથે સાથે ટીએલએમનો ઉપયોગ કરીને સાથે સાથે પ્રવૃત્તિઓ કરાવીને પણ વિદ્યાર્થીઓએ આજે શિક્ષક દિવસ તરીકે ભાગ લીધેલો છે. જેમાં ધોરણ 6થી 8માં આજે 63 વિદ્યાર્થીઓ કુલ ભાગ લીધેલ છે.
રીતે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન સાહેબને અમે યાદ કરી સૌપ્રથમ પ્રાર્થના કાર્યક્રમ, ત્યારબાદ દરેક શિક્ષકો દ્વારા શિક્ષક દિનની ઉજવણી માટે પૂર્વ તૈયારી કરવામાં આવી. તેમજ તેને કેવી રીતે શિક્ષકો છે એ કેવી રીતે ભાગ લે છે તેની સમજ આપવામાં આવી. આજની અમારી શાળામાં દરેક વર્ગ દીઠ સાત સાત અલગ અલગ વિષયોના સાત સાત પીરિયડ છે અરેન્જ કરવામાં આવ્યા, જેમાં બાળકો સ્માર્ટ બોર્ડ તેમજ પ્રોજેક્ટર જેવા અદ્યતન સાધનો, જી શાળા જેવી એપ્લિકેશન દ્વારા બાળકોએ શિક્ષણ પૂરું પાડવામાં આવ્યું. આ
આજે અમારી શાળાની અંદર ડૉક્ટર રાધાકૃષ્ણ સર્વપલ્લીના જન્મ જયંતિ નિમિત્તે શિક્ષક દિનની ઉજવણી કરેલ છે, જેની અંદર કન્વેનર તરીકે શ્રી મિન્ટુબેન તથા શ્રી વિજયભાઈ ખૂબ જ સરસ રીતે આયોજન કરેલું છે. બાળકોને દરેક વર્ગની અંદર વિષયવાઇઝ એમને શિક્ષકની નિમણૂક કરેલી છે તથા આચાર્ય અને ઉપ આચાર્યને પણ નિમણૂક કરેલી છે. ત્યાં સાથે અલગથી ટાઈમ ટેબલ બનાવી અને દરેક વિદ્યાર્થીઓને ખૂબ જ સરસ રીતે ફાળો આપે એ રીતેની એમણે ગોઠવણી કરેલી છે.